સુરેન્દ્રનગર ધનવંતરી આરોગ્ય રથ ટીમ દ્વારા ડોક્ટર ડે નિમિત્તે શ્રમિકોને વિનામૂલ્યે આરોગ્ય તપાસ સહિત વિવિધ સેવાઓ આપી સેવાનું ભગીરથ કાર્ય કરવામાં આવ્યું હતું. ડોક્ટર દિવસ નિમિત્તે બાંધકામ ક્ષેત્રે કામ કરતા શ્રમિકોને નિઃશુલ્ક આરોગ્ય સેવા, લેબોરેટરી, દવા અને નિર્માણ કાર્ડ સેવા પૂરું પાડતા ધનવંતરી આરોગ્ય રથ સુરેન્દ્રનગર સ્ટાફ દ્વારા ડોક્ટર દિવસની ઉજવણી કેક કટિંગ કરીને કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ દ્વારા સંચાલિત ધનવંતરી આરોગ્ય રથ બાંધકામ સાઇટ, શ્રમિક વસાહત, કડિયાનાકા પર જઈને બાંધકામ સાથે સંકળાયેલા શ્રમિકોને નિઃશુલ્ક આરોગ્ય તપાસ, લેબોરેટરી સાથે જરૂરી દવા પૂરી પાડે છે. તેમજ બાંધકામ શ્રમિકોને સ્થળ પર જ નિર્માણ કાર્ડ આપી યોજનાકીય માહિતી આપીને જરૂરી યોજનાના ફોર્મ ભરી આપે છે.
ડૉક્ટર્સ દિવસ નિમિત્તે અ, ધનવંતરી આરોગ્ય રથ સુરેન્દ્રનગર દ્વારા ડૉક્ટર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ધનવંતરી આરોગ્ય રથ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર જઈને અ, શ્રમિકોને પ્રાથમિક સુવિધા આપે છે, તેમજ જરૂરી લેબ ટેસ્ટ અને ઈ નિર્માણ કાર્ડ કાઢી આપે છે. તો આજના દિવસે અમે ડૉક્ટર્સ ડે નિમિત્તે અ, ધનવંતરી આરોગ્ય રથ સુરેન્દ્રનગર દ્વારા અ, કેક કટિંગ કરીને અ, ડૉક્ટર્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી.